મિત્રો, આજે પૂનમની રાત છે અને જામનગરના રાજા અને રાણી કે જે મહેલના ઝરૂખામાં બેઠા બેઠા ચંદ્રમાને જોઈ રહ્યા છે, ત્યારે પવન વેગે એમના કાને ડાકનો અવાજ સંભળાય છે. ત્યારે રાજા પૂછે છે કે રાણી, આ શેનો અવાજ છે? ત્યારે મહારાણી એટલું કહે છે કે મને શું ખબર, પૂછો તમારા સિપાહીઓને. ત્યારે જામનગરનો ધણી ત્રણ તાળીઓ પાડે છે. ત્યાં તો સિપાહી હાજર થાય છે કે મહારાજ, તમે બોલાવ્યા? ત્યારે મહારાજ એટલું કહે છે કે સિપાહી, આ શેનો અવાજ સંભળાઈ રહ્યો છે? ત્યારે સિપાહી હાથ જોડીને એટલું જ કહે છે કે મહારાજ, આપણા રજવાડાના એક ગામમાં માતાજીનો માંડવો નાખેલો છે અને ત્યાં ડાક ડમર વાગી રહ્યા છે ને ભુવાઓ ધૂણી રહ્યા છે અને એમના શરીરમાં માતાજી ધૂણવા આવે છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને પછી મહારાજ એટલું કહે છે કે ભલે સિપાહી, તમે જઈ શકો છો. અને પછી મહારાણી મહારાજને એક જ પ્રશ્ન પૂછે છે કે મહારાજ, શું આ ભુવા ધૂણતા હોય એમના શરીરમાં શું સાચે જ માતાજી આવતા હશે અને શું ખરેખર માતાજી એમના શરીરમાં ધૂણતા હશે? ત્યારે જામનગરનો ધણી એટલું કહે છે કે એ તો મને કાંઈ ખબર નથી, પણ હવે તમે આ પ્રશ્ન પૂછ્યો છે ને તો આની ખાતરી કર્યા વગર મને જપ નહીં થાય. અને પછી આજની રાત તો વીતી ગઈ અને બીજા દિવસની વહેલી સવારે જામનગરના રાજા હાકડા ઠાઠ ડાયરો ભરીને બેઠા છે અને સવામણ અફીણની અંજળી ઘોળાય ત્યારે માંડ માંડ એકાદ અંજળી ભાગમાં આવે એટલો ભારે ડાયરો ચાલુ છે. અને જામનગરના ધણી 7 પગથિયાની ઉપર સોનાના સિંહાસન પર બેઠા છે અને નીચે બધા દરબારીઓ, ચારણો, માલધારીઓ અને આખા રજવાડાની રૈયત બેઠી છે. પણ આજે મહારાજના ચહેરા ઉપર નૂર નથી. તેથી તેમના માણસો પૂછે છે કે મહારાજ, આજે તમે ઉદાસ કેમ છો અને કઈ વાત તમને સતાવે છે? ત્યારે મહારાજ કહે છે કે દરબારીઓ, ગઈ રાતની એક વાત મારા મનમાં દોડી રહી છે, આખી રાત મને નીંદર નથી આવી અને શું મારા એ પ્રશ્નનો જવાબ મળશે ખરા? ત્યારે દરબારીઓ કહે છે કે મહારાજ, તમે જામનગરના ધણી છો અને તમને જવાબ ના મળે એવું તો બને જ નહીં, તમે પૂછો તો ખરા. ત્યારે આ રાજા એટલું કહે છે કે આ જે ભુવાઓ ધૂણે, શું એમના શરીરમાં માતાજી આવતા હશે ખરા? અને શું તેઓ સાચા ધૂણે છે કે પછી તેઓ ધતિંગ કરે છે? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે હર કોઈના મોઢા સિવાઈ ગયા. પરંતુ એક દરબારી ઊભો થઈને એટલું કહે છે કે મહારાજ, આપણા રજવાડાની ચોવીસીમાં ઘણા બધા ભુવાઓ છે, એ બધા જ ભુવાઓને ભેગા કરીએ અને એમની પરીક્ષા લઈએ અને જો એમના શરીરમાં માતાજી આવતા હશે તો ખબર પડી જશે. ત્યારે જામનગરના ધણીએ ત્રણ તાળીઓ પાડી. ત્યાં તો સિપાહીઓની ટુકડી હાજર થઈ કહેવા લાગી, હુકમ મહારાજ. ત્યારે મહારાજ એટલું જ કહે છે કે જેને ઘોડા જોતા હોય એ મારા ઘોડા લઈ જાઓ, જેને બગી જોતી હોય એ બગી લઈ જાઓ અને જેને પગપાળા જવું હોય એ પગપાળા જાઓ. અને મારા રજવાડાના જેટલા પણ ગામડા છે ને એમાં જેટલા પણ ભુવા ભક્તો સેવકો અને માતાજીના કોઈ બાણાદારી પોતાની ડોકમાં માતાજીના નામની માળા લઈને પણ ફરતા હોય ને એ બધાને લાવી અને અહીંયા મારા જામનગરમાં ભેગા કરો. આજે તો મારે જોવું છે કે તેઓ સાચું ધૂણે છે કે પછી માતાજીના નામે ખોટા ધતિંગ કરે છે. અને આમ આજે જામનગરના ધણીનો આટલો હુકમ મળતાની સાથે તો સિપાહીઓ ચારેય બાજુ ફરવા લાગ્યા. ગામડે ગામડાઓમાં જે ભુવા ભક્તો સેવકો અને કોઈના માથા ઉપર જો ભગવા રંગનું કપડું ભાળે કે માથામાં ચોટલી ભાળે એ બધાને ઉપાડી ઉપાડી અને જામનગરના આ રજવાડામાં લાવી લાવીને ભેગા કરવા લાગ્યા. ત્યારે જામનગરના રાજા એક એક ભુવાને પકડી પકડી અને એમની પરીક્ષા લે છે, પરંતુ એમને આમાં કાંઈ મજા આવી નહીં અને તેમને તો એમ જ લાગ્યું કે આ બધા ભુવાઓ ધતિંગ કરી રહ્યા છે. બધા જ ભુવાઓને તેમણે કેદ કર્યા. અને આ બાજુ સવારથી નીકળેલા ત્રણ સિપાહીઓ કે જે ચાલતા ચાલતા વન વગડામાં પહોંચે છે, ત્યારે વગડામાં એક ચીથરિયો ચારણ કે જે પોતાના ગાયો ભેંસોના ટોળાને ચારી રહ્યો છે અને મનમાં બસ એક જ વિચાર ચાલી રહ્યો છે ને લાકડીના ટેકે છે અને તુહીમાં ચામુંડા તુહીમાં ચામુંડાનું રટણ ચાલુ છે. અને આ ચીથરિયો ચારણ કે જે હતો સાવ ભોળો અને એના બાપ દાદાનું ધરમ ચામુંડા એને પડદે વાતો કરતા. અને ત્યારે આ ત્રણ સિપાહીઓ આ ચારણની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને કહે છે કે હે ચારણ, શું કરી રહ્યો છે? ત્યારે ચારણે આંખો ખોલીને જોયું તો સામે રાજના સિપાહીઓ છે, હાથમાં તલવારો છે અને ખભે ગેંડાની ઢાલો છે. અને આમ રાજના સિપાહીઓને જોઈ અને ચારણ ગભરાઈ ગયો ને ધ્રુજવા લાગ્યો અને મનમાં કહેવા લાગ્યો કે પૂછ્યા વગર અહીંયા મારા માલઢોર ચારું છું ને, આજે તો લાગે છે કે જામનગરનો ધણી મને મારી નાખશે. અને ત્યાં તો એક સિપાહી આવીને બોલ્યો કે કોણ છે તું અને અહીંયા શું કરે છે? કે બાપુ, હું તો ચારણ છું ને અહીંયા મારા માલઢોર ચારી રહ્યો છું, માફ કરજો, હવે આજ પછી તમને આ વિસ્તારમાં દેખાઈશ નહીં. ત્યારે એક સમજુ સિપાહી આગળ આવીને કહેવા લાગ્યો કે ભલે તમારા માલઢોર અહીંયા ચારતા, અમને વાંધો નથી, પણ અમે પૂછીએ છીએ કે હાથમાં માળા લઈને શું કરો છો? કે આ તો હું મારી ચામુંડાના ભજન કરું છું અને મારી ચામુંડાના જાપ જપું છું. ત્યારે સિપાહી પૂછે છે કે તમારી ચામુંડા તમે બોલાવો તો શું આવે ખરી? ત્યારે આ ચારણ એટલું જ કહે છે કે મારી ચામુંડા કાંઈ બજારનું રમકડું નથી કે જ્યારે મન ફાવે ત્યારે તે આવી જાય, પણ જો દુઃખની વેળા આવે ને તો મારી 71 પેઢીની વડવાનું ધરમ મારી ચોટીલાવાળી ચામુંડા જરૂર આવે. ત્યારે આ સિપાહી કહે છે કે દુઃખ પડે તો આવે ને? ત્યારે ચારણ કહે કે દુઃખ પડે તો દોડતી આવે.
ત્યારે આ સિપાહી એટલું કહે છે કે તો ચારણ સમજી લે કે હવે તને દુઃખ પડ્યું અને હવે બોલાવ તારી ચામુંડાને. ત્યારે આ ચારણ કહે છે કે એમ ના બોલાવું અને મેં કાંઈ તમારો ગુનો નથી કર્યો. ત્યારે સિપાહી કહે છે કે જામનગરના રાજાએ બધા જ ભુવા ભક્તોને ભેગા કર્યા છે અને મહારાજને એ જાણવું છે કે ભુવાઓ સાચા ધૂણે છે કે ખોટા અને શું એમના શરીરમાં માતાજી આવે છે કે નહીં. એટલા માટે જેટલા પણ ભુવા ભક્તો સેવકો છે ને એ બધાને જામનગરના રાજાએ ભેગા કર્યા છે ને તમારે પણ હવે આવવાનું છે, બોલો. ત્યારે આ બાજુ ચારણની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા અને કહે છે કે માં, આજે મારે જવાની વેળા આવી છે ને જો ના પાડીશ ને તો આ સિપાહીઓ ઉપાડીને પણ લઈ જશે, પણ માં તારી રજા હોય ને તો સામે ચાલીને જવું છે. હે માં ચામુંડા, તારી રજા હોય ને તો મને દોઢની કલમ દે છે. આમ કહીને ચારણ કહે છે કે ઊભા રહો સિપાહીઓ, મને મારી ચામુંડાને પૂછવા દ્યો, એની રજા લેવા દ્યો. આમ કહીને ચારણે પોતાની ડોકમાંથી માળા કાઢી અને પોતે માળા જોઈ રહ્યો છે. ત્યાં તો મારી ભૂખરા ડુંગરવાળી મારી 20 ભુજાળી ચામુંડાએ બેબી અવાજ કર્યો કે ચારણ, ડરવાની જરૂર નથી અને જામનગરના રાજાને ભાનમાં લાવવાનો છે, માટે તારે ત્યાં જવું પડશે અને તું ત્યાં પહોંચ. અને જો જામનગરના એ રજવાડાના મુખ્ય દ્વાર ઉપર પહોંચે અને ત્યાં જો એક ગાય અને જો એક ચારણ કન્યા સામે મળે ને તો એમ માનજે કે તારી ચોટીલા ડુંગરવાળી તારી 20 ભુજાળી ચામુંડા તારી ભેડી છે, જા દીકરા. અને આટલો સંદેશ મળતાની સાથે ચારણ આજે પોતાની છાતી ફૂલાવી અને બેસી જાય છે આ સિપાહીઓની બગીમાં. અને સિપાહીઓ બગી લઈને ચાલતા થાય છે અને ચાલતા ચાલતા જામનગરના એ રજવાડામાં પહોંચે છે અને મુખ્ય દ્વારથી જેવા અંદર ઉતર્યા ત્યાં તો બગી ઊભી રહી ગઈ અને સિપાહીઓ કહે છે કે ચારણ હવે નીચે ઉતરી જાઓ. ત્યારે ચારણ નીચે ઉતરે છે પણ પોતે ડરી ગયો છે. પહેલી વાર તે આજે જામનગરના રાજાની સામું જવાનો છે, માટે તેને ડર લાગે છે અને તેની આંખોના ખૂણા ભીના થયા છે. અને જેવો આગળ ચાલ્યો ને ત્યાં તો સામેથી 16 વર્ષની દીકરી માથે પાણીની માટલી ઉપાડેલી છે અને આગળ ગાય ચાલતી ચાલતી આવે છે. અને આ ચારણ જેવો આગળ ચાલ્યો ત્યાં તો વગર ઓળખાણે આ દીકરી આ ચારણની સામું જોઈને કહે છે કે હે આપા, જેની ભેડી મારી ભેડિયાવાળી મારી બે મુખવાળી જો ચામુંડા જેવું દેવ હોય ને એના મોઢાનું નૂર કોઈ દી આવું મોડું ના હોય આપા. અને આપા હસતા મોઢે જાઓ, ચામુંડા ઉપર વિશ્વાસ રાખો. આટલી વાત સાંભળતાની સાથે આ બાજુ હવે ચારણને ખબર પડી ગઈ કે મારી ચામુંડા મારી ભેડી છે ને તો હવે તો મોત આવે ને તો પણ મંજૂર છે. પછી તો ચારણ ઉતાવળા ડગલે પહોંચે છે જામનગરના ડાયરામાં અને ત્યાં બધા જ ભુવાઓ બેઠા છે ને એની વચ્ચે આ ચારણ આવીને ઊભો રહી ગયો. ત્યારે મહારાજ પૂછે છે કે આ કોણ છે? ત્યારે સિપાહી કહે છે કે બાપુ, આ આપણા વગડે માલઢોર ચારતો હતો ને પોતે ચામુંડાનો ભુવો છે.
ત્યારે મહારાજ આવીને એટલું કહે છે કે એમ વાત છે તો ચારણ, દેખાડ તારી ચામુંડા, અને કઈ દેવને તું પૂજે છે? ચામુંડા સિવાય તારી સાથે બીજું કોઈ દેવ છે ખરા? ત્યારે આ બાજુ આ ચારણ એટલું કહે છે, કદાચ કે દુનિયાના ભુવા એક મુખવાળી માતાને પૂજતા હશે, પરંતુ હું ચારણ કે જે બે મુખવાળી મારી 71 પેઢીના વડવાની મારી ચામુંડાની હું પૂજા કરું છું અને મારી ચામુંડા મને કોઈ દી આમ આવા સંકટમાં એકલો મૂકે નહીં. મહારાજ બોલો, તમારે ચામુંડાને જોવી છે ને? ત્યારે રાજા કહે છે કે તારી ચામુંડા મને દેખાડ તો હું તને માનું, નહીતર એકે ભુવાને આજે છોડવાનો નથી. અને ત્યારે આ બાજુ પાઘડીનો એક આંટો છૂટો કરી અને ચારણ બે હાથ જોડીને કહે છે કે હે મારી 71 પેઢીના વડવાનું ધરમ, મારી બે મુખવાળી માળી, આજે આ રાજાને હવે ભાન તો કરાવવું પડશે ને. ત્યારે મારી ચામુંડાએ કહ્યું કે હે ચારણ, રાજાને કહી દે કે તારે ચામુંડાને જોવી હોય ને તો રાજા મટીને રંક થવું પડે ને અહીંયા પ્રજાની ભેળું બેસવું પડે, અને અહીંયા બેસે ને તો તને ચામુંડા જોવા મળે. અને પછી એના માથા ઉપર એક પછેડી ઉઢાળ અને પછી તારા હાથેથી 3 તાળીઓ પાડ, અને ચારણ તારી 3 તાળીઓ વાગે એની સાથે હું ચામુંડા કોણ છું એનું ભાન ના કરાવું ને તો હું ચોટીલા ડુંગર ઉપર બેસનારી 20 ભુજાળી ચામુંડા મટી જાઉં. અને પછી તો ચારણ કહેવા લાગ્યો કે રાજન, તમારે જો મારી ચામુંડાને જોવી હોય ને તો રાજા મટી અને મુગટ નીચે ઉતારી અને પોતે પ્રજા બનીને અહીંયા બેસવું પડે તો મારી ચામુંડા તમને દેખાડું. ત્યારે રાજા કહે છે કે એમ વાત છે તો હું આ આવ્યો. આમ કહીને રાજા કે જે સિંહાસન ઉપરથી નીચે ઉતરે છે અને જ્યાં બધા ભુવા બેઠા હોય છે ત્યાં પલોઠી વાળીને બેસી જાય છે અને કહે છે કે દેખાડ ચારણ, હવે તારી ચામુંડા દેખાડ. અને ત્યારે આ ચારણ એટલું કહે છે કે આ મહારાજના માથા ઉપર એક પછેડી ઉઢાડી દો. અને પછી તો મહારાજના માથા ઉપર પછેડી ઉઢાડી અને ચારણ કે જેણે ચામુંડાનું નામ લઈને 3 તાળીઓ પાડી અને આમ 1, 2 ને ત્રીજી તાળી પડીને ત્યાં તો ભૂખરા ડુંગર ઉપરથી મારી 20 ભુજાળી ચામુંડાએ ગળગળતી દોટ મૂકી અને આ રાજાના શરીરમાં આવી અને હાકોટો કરીને ધૂણવા લાગી. અને આમ પછી તો મહારાજ ખમા ખમા કરવા લાગ્યા અને મહારાજનું આખું શરીર ધ્રુજવા લાગ્યું. અને આજે જામનગરનો ધણી કે જે ચારે બાજુ ધૂણતો ધૂણતો નજર કરે છે, ત્યારે તેમના ખાસ માણસો પૂછે છે કે કોણ ધૂણો છો તમે?
ત્યારે આ જામનગરનો રાજા એટલું કહે છે કે હું કોણ, મને ઓળખો છો? કે તારું નામ તો બોલ. કે હું બીજું કોઈ નહીં પણ આ એક ચિથરિયા ચારણની બે મુખવાળી હું એક ચામુંડા બોલું છું. અને આજે જો દુનિયામાં કોઈ એમ કહેતું હોય ને કે ભુવાઓ ધૂણે તો એના શરીરમાં શું દેવ આવે ખરા, તો આજે હું 20 ભુજાળી ચામુંડા આવી છું અને આજે મારા પારખા લેવા હોય તો લઈ શકો છો. આમ કહીને રાજા ખમા ખમાના ખમકારા કરવા લાગ્યો. ત્યાં તો દરબારના બધા માણસો, દરબારીઓ કે જે ચારણના પગમાં પડી ગયા કે હવે અમારા રાજાને ધૂણતા બંધ કરો. ત્યાં તો ચામુંડા એટલું બોલી કે એમ બંધ ના થાય, એણે આ જામનગરના જેટલા પણ ભુવા ભક્તો અને સેવકો હતા ને એમને અહીંયા બોલાવીને અપમાન કર્યું છે, માટે આખા ગામમાં ધૂણતા ધૂણતા રાજા આખી પરિક્રમા કરે અને પછી મારો ચારણ એના પાઘડીના 3 આંટા જો આ રાજા ઉપર ફેરવે ત્યારે આ ધૂણાપો બંધ થાય એવું હું 20 ભુજાળી ચામુંડા કહું છું. અને પછી માં ચામુંડાનું કહેવું કરવામાં આવ્યું અને પછી ચારણે 3 આંટા આ બાજુ મહારાજના માથા પર ફેરવ્યા. એની સાથે જ રાજાનું ધૂણવાનું બંધ થઈ ગયું ને રાજા કે જે આજે આ ચારણના પગમાં પડીને કહેવા લાગ્યો કે ભુવાજી, દુનિયામાં ભુવા જોયા પણ મારી 20 ભુજાળી ચામુંડા જેવો આજે આ ચારણ ભુવાને પહેલી વાર જોયો છે. માની ગયો કે દુનિયામાં દેવ છે અને દેવ ધર્મ છે, પણ દરેક ભુવાઓ માતાજીની ભક્તિ તો કરતા જ હોય છે, પણ એમની દેવીઓને બોલાવવા માટે એમના એવા કર્મ હોતા નથી, એમની એવી ભક્તિ હોતી નથી. પણ જો આ ચારણ જેવી ભક્તિ હોય અને એક હાકોટો કરે અને જો ચોટીલા ડુંગર ઉપરથી 20 ભુજાળી ચામુંડા જેવી દેવ દોડતી આવતી હોય ને, તો દુનિયામાં આવા દેવ મેં પહેલી વાર જોયા છે. અને આમ એ દિવસે રાજા માની જાય છે. તો મિત્રો, આ હતો માં ચામુંડાનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો રોજ રાત્રે જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.